રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન મુન્દ્રા તાલુકા દ્વારા શિક્ષણ, આરોગ્ય, સ્થાનિકોને રોજગારી અને પર્યાવરણ સાથે વિવિધ વિકાસકીય સમાજ ઉત્કર્ષના કાર્યો હાથ ધરવા મુદ્દે અદાણી કંપનીને આવેદનપત્ર પાઠવાયું. આજરોજ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન મુન્દ્રા તાલુકા ટીમ દ્વારા શૈક્ષણિક, આરોગ્ય અને રોજગારી સાથે પર્યાવરણ અને સામાજિક, ગ્રામ્ય અને શહેર વિસ્તારના વિકાસકીય કાર્યો, મહિલા વિકાસ હેતુ ગૃહ ઉદ્યોગ માટે સહાય, અનાથ અને નિરાધાર બાળકોને શૈક્ષણિક, આરોગ્ય, રોજગારી મળી રહે, અદાણી કંપનીની વિવિધ ગ્રુપ કંપનીઓમાં છેલ્લા દસ વીસ વર્ષથી પેટા કોન્ટ્રાક્ટમાં કાર્યરત કર્મચારીઓને કંપનીમાં કાયમી કરવા, મુન્દ્રા તાલુકાનો ગૌવંશજ જે ગૌચર વગર આજે ભૂખ સાથે વલખા મારી રહેલ છે એ માટે મુન્દ્રા તાલુકાની તમામ પાંજરાપોળને ઘાસચારો નિરણ મળે, સ્થાનિક શિક્ષિત બેરોજગાર યુવા ભાઈઓ બહેનોને એમની શૈક્ષણિક લાયકાતીઓ મુજબ સંવૈધાનિક હક અધિકારોની રૂએ નોકરીઓ મળે તેમજ સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમો થકી અહીં સ્થાનિક બેરોજગારીને ટ્રેનિંગ આપી વિવિધ વિભાગોમાં નોકરીઓ અપાય, ગરીબ કિસાનોને ખેતી કરવા હેતુ જરૂરી સાધન સામગ્રીઓની સહાય આપી મદદરૂપ થવા, સ્થાનિકના વિવિધ ક્ષેત્રના કોન્ટ્રાક્ટરોને કંપનીના વિવિધ વિભાગોમાં કોન્ટ્રાક્ટ અપાય. હાલે ભદ્રેશ્વરમાં કાર્યરત અદાણી વિદ્યા મંદિર જેવી શાળાઓ મુન્દ્રાનગર મધ્યે અને તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા ભુજપુર ગામે અદાણી વિદ્યા મંદિર ભદ્રેશ્વર જેવી અન્ય બે શાળાઓ બનાવી અપાય. વિવિધ શાળાઓ સાથે સહભાગી બની તાલુકા સ્તરે આધુનિક શિક્ષણ માટે વિકાસકીય કાર્યો હાથ ધરાય અને પર્યાવરણને લગતા મુદ્દાઓ પર કંપની દ્વારા યોગ્ય કાર્યવાહીઓ હાથ ધરાય એ બાબતોના મુદ્દાઓ પર રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન મુન્દ્રા તાલુકાના લેટર પેડ પર લેખિત રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવાયેલ છે.
અ, અમારા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન વતી આજરોજ અદાણી ફાઉન્ડેશનને, અદાણી કંપનીને અમે વિવિધ મુદ્દાઓ અનુક્રમે મુદ્દા નંબર એકથી નવ સુધી અ, રજૂઆતો મોકલેલી છે. ખાસ કરીને જોવા જઈએ તો જે આપણી કંપનીઓ દ્વારા બે હજાર તેરનો જે કંપની ધારા છે, કલમ નંબર એકસો પાંત્રીસ એ મુજબ એ મુજબ જે સીએસઆર ફંડોનો દરેક જગ્યાએ જે ઉપયોગ કરવાનું હોય છે તો એનો યોગ્ય રીતે ઉપયોગ થાય અને આટલી મોટી કંપનીઓ, ન માત્ર એક અદાણી પણ અનેક કંપનીઓ બીજી પણ છે જે સીએસઆર ફંડની અંડરમાં આવે છે, તો એ કંપનીઓ, અદાણી કંપની અહીં માટે સીએસઆર ફંડનો યોગ્ય રીતે વપરાશ કરી અને સારા એવા વિકાસના કાર્યો કરે એ મુદ્દા ઉપર એક આપણે શિક્ષણનો મુદ્દો છે, જેમાં ખાસ કરીને વિવિધ જે સરકારી, અર્ધ સરકારી શાળાઓ છે એ શાળાઓની અંદર કંપની દ્વારા પોતાના સહયોગથી સારા એવા આધુનિક શિક્ષણ માટેના કાર્યો હાથ ધરાય. અને બીજા નંબરને ખાસ જ્યારે સરકારી શાળાઓની વાત કરીએ તો એ મુજબ આપણી કંપની દ્વારા પણ જે હાલે ભદ્રેશ્વરમાં અદાણી વિદ્યા મંદિર ચાલુ છે, તો એવું એક અદાણી વિદ્યા મંદિર મુન્દ્રામાં અને મુન્દ્રા તાલુકાની મોટી જે ગ્રામ પંચાયત છે જ્યાં વધારે વસ્તી છે ભુજપુર ગામ, ત્યાં પણ અદાણી વિદ્યા મંદિર બને. એ સાથોસાથ જે ગૌચરના અનેક જમીનો હતી તે હવે ન માત્ર જેવી રહી છે, ત્યારે ગૌચરના મુદ્દે વાત કરીએ તો ઘણું ગૌવંશ હાલે ભૂખે મરી રહ્યું છે, તો એમને યોગ્ય રીતે મુન્દ્રા તાલુકાની તમામ પાંગડાપોળ છે એમાં ઘાસચારો નિરણ સમયાંતરે વિતરણ કરવામાં આવતો રહે. ત્યારબાદ મહિલા ઉત્થાન માટે, મહિલાઓના વિકાસ માટે પણ કાર્યો હાથ ધરાય. અને એ સાથોસાથ જે અદાણી કંપનીના અદાણી ગ્રુપ ઓફ કંપનીમાં અલગ અલગ કંપનીઓ આવેલી છે, જેમાં પેટા કોન્ટ્રાક્ટરે મુન્દ્રા તાલુકા તેમજ કચ્છ જિલ્લાના સ્થાનિક લોકો કાર્યરત છે, જેઓને કેટલાકને દસ વર્ષ, પંદર વર્ષ કે વીસ વર્ષ થયા હોય તો એમની નોકરીઓ પણ કાયમી ધોરણે થાય એવી અમારી એક રજૂઆત છે. એ સાથોસાથ જે ગરીબ કિસાનો છે એ ગરીબ કિસાનોનો સર્વે કરાવી અને સમયાંતરે એમને ખેતી માટે સાધન સામગ્રીઓ ઉપલબ્ધ કરાવવામાં આવે. અને એ સિવાય પણ અનેક મુદ્દાઓ છે જે અમે આવેદનપત્રમાં એમને રજૂઆત કરેલી છે. તો આ મુદ્દે એક આપણે અદાણી કંપની પાસે અમે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન મુન્દ્રા તાલુકા વતી આશા અને અપેક્ષા રાખીએ છીએ કે તેઓ સીએસઆર ફંડની રીતે ખરેખર આપણે જોવા જઈએ તો ભૂકંપ બાદ ઘણી બધી કંપનીઓ આવેલી છે, ઘણી બધી કંપનીઓને જોઈએ તો કચ્છનો અને મુન્દ્રા તાલુકાનો ખાસ જે વિકાસ થવો જોઈએ એ એવું કાંઈ વિકાસ દેખાઈ રહ્યું નથી. તો આ મુદ્દે યોગ્ય પગલાં લઈ અને સારી એવી કામગીરી હાથ ધરવામાં આવે અને વિકાસશીલ કાર્યો હાથ ધરાય એવી અમારી રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું છે.